અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર ગત ગુરુવારના રોજ આકાશ નામનો જે એક એમબીએ
વિદ્યાર્થી હતો તેનું કારની અડફેટે મોત નીપજ્યું હતું. બેફામ ગાડી હંકારતા કલ્પ પંડ્યા દ્વારા અકસ્માત સર્જવામાં આવ્યો હતો અને જેમાં એમબીએના એક વિદ્યાર્થી આકાશ નામનો જે વિદ્યાર્થી છે તેનું મોત નીપજ્યું હતું. હવે આરટીઓ દ્વારા આજે કલ્પ પંડ્યા છે તેનું લાયસન્સ રદ કરવામાં આવશે. પોલીસ કલ્પનું ડ્રાઇવિંગ લાયસન્સ લઈ અને રદ કરવાની દરખાસ્ત આરટીઓ કચેરીમાં કરશે, જે બાદ આરટીઓ લાયસન્સ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવશે. પોલીસે જપ્ત કરેલી બલેનો કાર ઉપરાંત બે વાહનનું ગઈકાલે આરટીઓ ઇન્સ્પેક્ટર સહિતની ટીમ દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. કારની ફિટનેસ સહિત અન્ય બાબતની ચકાસણી કરવામાં આવી અને આ તપાસ બાદ આરટીઓ અકોટા પોલીસને રિપોર્ટ સુપ્રત કરશે. તો બીજી તરફ ફેટલ એક્સિડન્ટના ગુનામાં પોલીસે ચારથી વધુ લોકોના નિવેદન લીધા છે. કલ્પના પિતા ઓમાનથી પરત આવ્યા છે, જેથી પોલીસ દ્વારા તેના પિતાની પણ પૂછપરછ કરવામાં આવશે. નોંધનીય છે કે અકોટા દાંડિયા બજાર બ્રિજ ઉપર અકસ્માત થયો ત્યારે કારની સ્પીડ કેટલી હતી તે જાણવા માટે પણ પોલીસ દ્વારા એફએસએલ નિષ્ણાંતની મદદ લેવામાં આવશે. આ તપાસ દરમિયાન કારની અંદાજિત સ્પીડ પોલીસ જાણી શકશે. તો બીજી તરફ બ્રિજ પર ઘટના સ્થળના સીસીટીવી કેમેરાના ફૂટેજ પણ પોલીસે લીધા છે અને તેમની તપાસ હાથ ધરવામાં આવી છે.